આપણે જીવદયાની સજ્જાઈનું વિવેચન સાંભળ્યું. હવે આજે લઉં છું આઠ મદની સજ્જાઈ. પેલા આખી સજાઈ બોલી લઉં છું, પછી એનું વિવેચન કરું છું. ઓકે. મદ આઠ મહામુનિ વારીએ, જે દુર્ગતિના દાતારો રે, શ્રી વીર જીનંદ એમ ઉપદિશે, ભાખે સોહમ ગણ ધારો રે. હાજી જાતિનો મદ પહેલો કયો, પૂર્વે હરિકેશીએ કીધો રે. ચંડાળ તણે કુળ ઉપન્યો, તપથી સવિકાજ સીધો રે. હાજી કુળમદ બીજો દાખ્યો, મરીચી ભવે કીધો પ્રાણી રે. કોડા કોડી સાગર ભવમાં ભમ્યો, મદ મકરો ઇમ જાણી રે. હાજી બળમદ દુઃખ પામિયા, શ્રેણિક વસુભૂતિ જીવો રે. જય ભોગવ્યા દુઃખ નરક તણા, બૂમ પાડતા નિત રીવો રે. હાજી સનત કુમાર નરેસરુ, સુર આગળ રૂપ વખાણ્યું રે. રોમ રોમ કાયા બગડી ગઈ, મદ ચોથાનું એ ટાણું રે. હાજી મુનિવર સંયમ પાળતા, તપનો મદ મનમાં આયો રે. તથા કુરગુરુ ઋષિ રાજીઓ, પામ્યા તપનો અંતરાયો રે. હાજી દેશ દસારણ નો ધણી, દસારણ ભદ્ર અભિમાની રે. ઇન્દ્રની રિદ્ધિ દેખી બુઝિયો, સંસાર તજી થયો જ્ઞાની રે. હાજી સ્થૂલ ભદ્રે વિદ્યાનો કર્યો, મદ સાતમો જે દુઃખદાયી રે. શ્રુત પૂરણ અર્થ ન પામિયા, જુઓ માન તણી અધિકાઈ રે. રાય સુભૂમ સટખંડનો ધણી, લાભનો મદ કીધો અપાર રે. હય ગય રથ સબ સાગર ગત્યું, ગયો સાતમી નરક મોઝાર રે. ઇમ તન ધન જોબન રાજ્યનો, મ કરો મનમાં અહંકારો રે. એ અથીર અસત્ય સવિકારમું, વીણસે બહુ વારો રે. મદ આઠ નિવારો વ્રતધારી, પાળો સંયમ સુખકારી રે. કહે માન વિજય તે પામશે, અવિચળ પદવી નર નારી રે.
આઠ મદની સજ્જાયના રચયિતા ઉપાધ્યાય શ્રી માનવિજય અદ્ભુત આધ્યાત્મ યોગી હતા. મોહનીય મિથ્યાત્વ કસાયરૂપ શત્રુ જેના નાસી ગયા છે અને રણ મેદાનમાં ખુમારીપૂર્વક ઉત્કૃષ્ટ ચારિત્ર રૂપ શસ્ત્રોથી કેસરિયા કરીને અજીતનાથ પ્રભુને કહે છે કે અનુભવ રસનો ટાણો મળ્યો. આમ સમ્યક દર્શનની નિશ્ચિત ખાતરી એમણે પ્રદર્શિત કરી છે. એવા શ્રી માન વિજયજીની સજ્જાઈનો અર્થ પામવા આપણે પ્રયત્ન કરીએ. આ સજ્જાઈમાં આઠેય પ્રકારના મદ એક એક ઉદાહરણ સાથે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ઉપાધ્યાય માન વિજયજી કહે છે કે ગમે તેવો મહામુનિ હોય, પણ જો આ આઠમાંથી કોઈ પણ વાતનું લેશ માત્ર અહમ આવી ગયું તો નિશ્ચયથી તે દુર્ગતિમાં પટકી દે છે. માટે કોઈ પણ પ્રકારનો મદ સેવવા જેવો નથી. સોહમ ગણધર કહે છે કે વીરનો એ જ ઉપદેશ છે કે હે જીવ, અભિમાનની દિવાલે ટકરાઈશ નહીં, ત્યાંથી પાછો વળ, પાછો વળ. જાતિમદ માટે હરિકેશીનું ઉદાહરણ આપતા કહે છે કે ગંગા નદીને કિનારે બાળકોટ નામે ચંડાળ રહેતો હતો. તેની ગાંધારી નામે સ્ત્રી થકી એક પુત્ર થયો. એનું નામ હરિકેશી. તે પૂર્વ ભવમાં બ્રાહ્મણ હતો. ત્યારે તેણે પોતાના કુળનો અને અથાગ રૂપનો મદ કર્યો હતો. તેથી તે આ ભવમાં નીચ કુળમાં ચંડાળના ઘરે ઉત્પન્ન થયો. તે અને પૂર્વના રૂપના મદને કારણે તે બેડોળ, કાળો અને કદરૂપો થયો. તેથી તેના બાપને પણ તે ગમતો નહોતો. કારણ મળતા તે હરિકેશીને મારતો. હરિકેશી પણ બીજા છોકરાઓ જોડે લડતો, ઝઘડતો, મારતો. એક વખત એને જોયું કે એક ઝેરી સાપ આવ્યો, એને લોકોએ મારી નાખ્યો. થોડી વાર પછી બીજો સાપ આવ્યો, તો લોકોએ કહ્યું કે આ ઝેરી નથી, એને કોઈ ઈજા કરશો નહીં. આમ નિમિત્ત પામી, આ સાપનું નિમિત્ત પામી એને થયું કે ઓહો, જેનામાં ઝેર હોય એની બુરી દશા થાય છે, જેનામાં ઝેર નથી તે સર્વદા શાંત છે, જે તેને કોઈ સતાવતું નથી.
ખરેખર હું ઝેરી છું, મારો સ્વભાવ તોફાની છે, એટલે લોકો મને સતાવે છે, એમ વિચારી જંગલમાં દૂર ચાલ્યો જાય છે. ત્યાં કોઈ મુનિનો ભેટો થાય છે. તેની પાસે બોધ પામી દીક્ષા લઈ મોક્ષે જાય છે. પણ જાતિમદ કરેલ તેને ચંડાળનું કુળ તો એ જાતિમદે આપ્યું જ. તેવી રીતે ઘોર અહંકાર કુળમદ કરવાને કારણે એક કોડા કોડી સાગરો પણ ચાલે તેવું નીચ ગોત્ર કર્મ મરીચીના ભાવમાં શ્રી મહાવીર સ્વામીના જીવે બાંધ્યું. તેમાં બાકી રહેલ બ્યાસી દિવસ અંતિમ ભવની શરૂઆતમાં દેવાનંદીના દેવાનંદાની કુક્ષીમાં રહીને ભોગવવું પડ્યું. માટે જ કહ્યું છે કે અહમ એ એક એવો દોષ છે કે જે તમને બધા ક્ષેત્ર માટે અપાત્ર બનાવે છે. આ દોષ એવો ડાયાબિટીસ છે કે જેની હાજરીમાં એક પણ રોગ, કામ, ક્રોધ, એક પણ રોગ મટતો નથી. આ વાસણની દિવાલોને લાગેલી એવી ખટાશ છે કે જેના લીધે તેમાં ભરેલું ગુણોરૂપી દૂધ ફાટી ગયા વિના રહેતું નથી. અહંકાર દોષ નાશ થવા ન દે અને ગુણને ટકવા ન દે. શ્રેણિક રાજગૃહી નગરીના રાજા હતા, જે આવતી ચોવીસીમાં પદ્મનાભ નામે પ્રથમ તીર્થંકર બનવાના છે. એવો એ શ્રેણિકના ભવમાં મિથ્યાત્વ અવસ્થામાં એક બાણે હરણી તથા ગર્ભમાં રહેલું બચ્ચું બે જીવની હિંસા કરી. વળી હિંસા કરીને પોતાના બળનું મદ કર્યું, અભિમાન કર્યું. મેં કેવું એક તીરમાં બે હત્યા કરી અને પોતે ખુશ થયા, અનુમોદના કરી. આમ શિકારના તીવ્ર રસવાળું પાપ બાંધતા નરકનું આયુષ્ય નિકાચિત થઈ ગયું, તેથી નરકમાં જવું પડ્યું. માટે હે જીવ, કુળમદ હોય, જાતિમદ હોય કે બળમદ હોય, કોઈ પણ પ્રકારનું મદ કરવા જેવું નથી. જુઓ, સનત ચક્રવર્તી અત્યંત સ્વરૂપવાન હતો. ઇન્દ્રના મોઢે એના વખાણ સાંભળી બે દેવ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને એનું રૂપ જોવા આવ્યા. ત્યારે જ તે નાહીને બહાર નીકળ્યો હતો. દેવો એનું રૂપ જોઈને ચકિત થઈ ગયા. ત્યારે સનત ચક્રવર્તી કહે છે, આ તો કાંઈ નથી, હું સજી ધજીને સિંહાસન પર બેસું ને ત્યારે મારું રૂપ જોજો.
આ સનત ચક્રવર્તી નહીં, એનામાં રહેલો અહંકાર બોલ્યો. કેટલાક કર્મો તીવ્ર રસને લીધે એવા ઉગ્ર બંધાઈ જાય છે કે એકદમ જલ્દી ઉદયમાં આવી જાય. જ્યારે તે સિંહાસન પર બિરાજે છે ત્યારે સનતને જોઈને દેવો નકારમાં માથું ધૂણાવે છે. રાજા પૂછે છે, કેમ, શું થયું? દેવો કહે છે કે હે રાજન, જે રૂપ પહેલા જોયું તે હવે નથી. તારો દેહ સાત મહારોગોથી ઘેરાઈ ગયો છે. રોમ રોમ કાયા બગડી ગઈ છે. જોયું, કોઈ પણ પ્રકારનું અભિમાન આવ્યું તો જાણવું કે હવે પડતીની શરૂઆત થઈ. કુદરત કોઈનાય મદને રહેવા દેતી નથી. શ્રી પ્રીતમજી કહે છે કે મધુસૂદન છે નામ હરિનું, મદ કોઈ ના નવ રાખે, કાકરડાની પેઠે એને કડાક કાઢી નાખે. તેવી જ રીતે કુરગડુ મનુ મુનિ આગલા ભવમાં તપનો મદ કરેલો, તેના પછીના ભવમાં સાપ હોવાને કારણે તેમનામાં ભૂખનો સંસ્કાર ગાઢ બન્યો. તે સંસ્કાર તથા મુનિના ભવમાં કરેલા તપના મદના કારણે તે મુનિને સવારના પહોરમાં ખાવાનું જોઈતું હતું. સંવત્સરીના દિવસોમાં તે તપ નહોતા કરી શકતા. ઘડો ભરીને ભાત વહોરી લાવતા, તેથી તેમનું નામ કુરગડુ મુનિ પડ્યું. આમ પૂર્વ ભવમાં કરેલ તપ મદથી આ ભવમાં તપનો અંતરાય પડ્યો. સાતમી કડીમાં માન વિજયજી કહે છે કે દશારણ દેશનો રાજા દશારણ દશારણ ભદ્ર પોતાના વૈભવનો મદ હતો. એક વખત અભિમાનપૂર્વક અપૂર્વ સમૃદ્ધિથી વીર પ્રભુને વંદન કરવા જતો હોય છે, ત્યારે એના ગર્વનું ખંડન કરવા ઇન્દ્ર મહારાજા તેમના વૈભવ સાથે પધારે પધારે છે. હવે શું કરવું? ઇન્દ્ર મહારાજાથી ચડિયાતા કેમ દેખાવું? અને ત્યાં વૈરાગ્ય પામી દીક્ષા ગ્રહણ કરે છે. માટે હંમેશા યાદ રાખો, શેરને માથે સવા શેર દુનિયામાં હાજર જ હોય છે. સંપત્તિની વાત નીકળી છે ત્યારે મેં તેર વર્ષની ઉંમરે બનાવેલ એક કવિતાની કડી યાદ આવી જાય છે.
કેવો ચગે છે ફુગ્ગો, કેવો ચગે છે ફુગ્ગો, સંપત્તિની હવા ભરી કેવો ચગે છે ફુગ્ગો. અભિમાનના શિખરે અથડાઈ નીચે પડે છે ફુગ્ગો, નીકળી જતા હવા નીચે પટકાઈ પડે છે ફુગ્ગો. કેવો ચગે છે ફુગ્ગો, કેવો ચગે છે ફુગ્ગો. વિદ્યાના મત સાથે સ્થૂલીભદ્રજીનું ઉદાહરણ આપતા શ્રી ભદ્રબાહુ સ્વામી સ્થૂલીભદ્રજીમાં યોગ્યતા જાણી તેમને ચૌદ પૂર્વનું જ્ઞાન આપતા હતા. દસ પૂર્વનું જ્ઞાન તેઓ અર્થ સાથે શીખ્યા, પણ એક વખત તેમને આ વિદ્યાનો પ્રભાવ દેખાડવાનું મન થયું ને પાઠ પર બેઠા તેમણે સિંહનું રૂપ ધારણ કર્યું. તેમની બહેનો વંદન કરવા આવે છે ત્યારે પાઠ પર સિંહને બેઠેલો જોઈ ડરીને ભદ્રબાહુ સ્વામીજી પાસે આવે છે. સ્થૂલભદ્રજીને વિદ્યાનો મદ ચડેલો જાણી કહે છે કે હવેની પ્રજાને આ વિદ્યા પચશે નહીં, માટે હવે આગળ શીખવાવાની ના પાડે છે. પછી તો સ્થૂલભદ્રજીને પણ ઘણો પશ્ચાતાપ થાય છે અને પૂરો સંઘ વિનંતી કરે છે. ત્યારે બાકીના ચાર પૂર્વ શબ્દથી શીખવે છે, પણ અર્થથી નથી શીખવતા. સ્થૂલભદ્રજી આ યુગના છેલ્લા પૂર્વધર હતા. એમના પછી કોઈનાયમાં આ પૂર્વ શીખવાની ક્ષમતા નહોતી, પરંતુ થોડા સમય માટે કરેલા મદને કારણે આપણે બધાએ આ છેલ્લા ચાર પૂર્વના જ્ઞાનથી, અર્થથી વંચિત રહી ગયા. અને શબ્દ જ્ઞાન પણ એવું છે કે જેમાં એક શબ્દના ચાર છ અર્થ થાય છે, અને એટલે જ આપણામાં કેટલા બધા મતભેદ પડી ગયા. જેને જેમ ફાવે એમ અર્થ કરીને અલગ પંથ ઊભો કરી દીધો. દરેક જણ કહે છે કે અમે જ સાચા. છેલ્લે આઠમો લોભમદ વર્ણવતા કવિ શ્રી માન વિજયજી કહે છે કે ચક્રવર્તી સુભૂમ ચક્રના બળે ભરત ક્ષેત્રના છ ખંડ જીતીને વિશેષ લોભી બની ઘાતકી ખંડમાં આવેલા ભરત ક્ષેત્રને જીતવા ચાલ્યો. અહીંના તો છ છ જીતી લીધા, હવે ઘાતકી ખંડના ભરત ક્ષેત્રને જીતવા માટે ચાલ્યો. અડતાલીસ ગાઉ વિસ્તારવાળા ચર્મ રત્ન પર પોતાના સર્વ સૈન્યને સ્થાપીને લવણ સમુદ્રની ઉપર થઈને ચાલ્યા જતા.
એક જ સમયે બધા જ દેવોને એવો વિચાર આવ્યો કે હું એક આ ચર્મરત્નને નહીં ધરું તો શું થઈ જશે? ને હજાર દેવોએ એક જ સમય ચર્મરત્ન મૂકી દીધું, છોડી દીધું. એટલે સૈન્ય સૈન્ય સાથે જ સુભૂમ જળમાં ડૂબીને મૃત્યુ પામ્યો ને સાતમી નરકે ગયો. આમ લોભ મદ પણ સેવવા જેવો નથી. શ્રી તુલસીદાસજીએ સાચું જ કહ્યું છે કે દયા ધર્મ કા મૂલ હૈ, નરક મૂલ અભિમાન. આમ આઠેય મદ વિશે ઉદાહરણ આપીને ઉપાધ્યાય માન વિજયજી સમજાવે છે કે તન, ધન, જોબન, રાજ્ય કોઈ પણ પ્રકારનો મનમાં અહંકાર કરશો નહીં. આ બધું અસત્ય છે, અનિત્ય છે. જે નર નારી આઠેય મદને નિવારી દૂર કરી સુંદર સંયમ પાળશે તે અવિચળ પદવીને પ્રાપ્ત કરશે, તેને જ પરમાત્મા મળશે. કોઈકે સાચું જ કહ્યું છે કે પરમાત્મા તો આ રહ્યા, અહીં જ છે, જરાય દૂર નથી, પણ આડો પડ્યો આ અહંકાર. હવે પ્રભુ કેમ મળે? કોઈ પણ પ્રકારનું મદ અંતઃકરણને અર્ધ ઘેલા જેવું કરી નાખે છે, ગાંડા જેવું કરી નાખે છે ને તેની પાસે ન કરવા જેવા કાર્ય કરાવે છે. અભિમાનથી ઘણા અનર્થ થાય છે. કહે છે કે અભિમાન તો રાજા રાવણનું નથી રહ્યું, આપણે શું વિષાત્મા? ચેતનથી ભિન્ન સઘળા જળ પદાર્થો વિકારી ને વિનાશી છે, એટલે કોઈ પણ જળ પદાર્થનું અભિમાન કરવું યોગ્ય નથી. આ બધું ક્યારે ચાલી જશે તે ખબર નથી, માટે પ્રાપ્ત વસ્તુનો ભલા માટે ઉપયોગ કરી લો. જ્યાં સુધી સત્તા હોય લોક ઉપયોગી સારા કામ વહેલી તકે કરી લેવા કહ્યું છે. કહ્યું છે કે ચલ સ્વરૂપ જો બન સુચલ, ચલ વૈભવ ચલ દેહ, ચલા ચલી કે સમય મેં ભલા ભલી કર લે. બાહુબલીનું દ્રષ્ટાંત ખબર છે ને? બસ ખાલી મનમાં એટલું જ થાય છે, મારાથી નાના અઠ્ઠાણું ભાઈઓને કેવળ જ્ઞાન થઈ ગયું છે, મારી પહેલાના દીક્ષિત છે. જો હું કેવળ જ્ઞાન મેળવીને પછી જ ત્યાં જાઉં તો મારે મારા નાના ભાઈઓને વંદન ના કરવા પડે. અને એક વર્ષ સુધી સ્થિર બનીને સાધના માટે ઊભા રહ્યા. ચકલાએ માથે માળો બાંધ્યો, ક્યારે બાંધ્યો હોય? વૃક્ષની વેલડીઓ ક્યારે વીંટળાઈ હોય? બાર બાર મહિનાઓ સુધી કેવા એક જ સ્થાને સ્થિર રહ્યા હશે, વિચાર તો કરો.
કર્મો બધા જ ખપાવી દીધા હતા, પણ એક એટલો જ અહંકાર, હું મારા નાના ભાઈઓને વંદન ના કરું, આટલા અહંકારે તેમને કેવળ જ્ઞાનથી દૂર રાખ્યા. ને જ્યારે બહેનો આવીને કહે છે, વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો, અને જવા માટે જેવો પગ ઉપાડે છે, અભિમાન રૂપી હાથી પરથી નીચે ઉતરતાની સાથે જ કેવળ જ્ઞાન થાય છે. માટે જ કહ્યું છે કે જુગ જુગ વિત્યારે પંથ કાપતા રે, તોય હરી ના મળ્યા લગાર. પ્રભુજી છે મારી પાસે રે, જરી નથી વેગળા, આડો પડ્યો છે અહંકાર. અહમ રે અહમ તું જાને મરી, પછી મારામાં બાકી રહેશે તે હરી. હરિ, અરિહંત, અરિહા, હરિઓમ, અરહમ બધા શબ્દોનો અર્થ એક જ થાય છે કે કામ, ક્રોધ, મદ, મોહરૂપી શત્રુને હણવાવાળા. અરિહંત, અરિ એટલે દુશ્મન, હંત એટલે હણવાવાળા, હરિ હ એટલે હણવાવાળા અને અરિ એટલે દુશ્મન. આમ અરિહંત દરેક ધર્મમાં છે, પણ શબ્દના અર્થ જાણતા નથી, એટલે આપણે વાડા પાડીને બેઠા છીએ. ઓકે, તો સમજમાં આવી ગઈ આઠ મદની સજ્જાય. ચૌદમી માર્ચે બધા જ ગ્રુપમાં, પંદરે પંદર ગ્રુપમાં, પ્રવચન ગ્રુપમાં અને ટેલિગ્રામ ગ્રુપમાં સોળ નંબરના આ જીવદયાની સજ્જાયનું વિવેચન આપ્યું છે. જે નવા મેમ્બર થયા હોય એને સાંભળવી હોય તો ટેલિગ્રામ ગ્રુપની લિંક મંગાવી એમાં જોઈન થઈ જાઓ, તો આગળના તમને બધા જ ઓડિયો સાંભળવા મળશે. ઓકે, અને એક એક સજ્જાય બે આપી છે, હજી ત્રણ આપીશ બીજી. એક એક સજ્જાય ચાર પાંચ વખત સાંભળો, એનું વિવેચન દરેક વખતે કાંઈક નવું જાણવા મળશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.